લોકસભાની ચૂંટણી માટે આગામી 7 મે ના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે ગઈકાલના રોજ રાજકીય પક્ષ દ્વારા ઉમેદવારનું ફોર્મ ભરવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર લોકસભાની સીટ માટે ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ આજે ભાજપના ઉમેદવાર તરીકે ફોર્મ ભરીને પોતે જીતશે તેવી આશા વ્યક્ત કરી હતી. ફોર્મ ભરતા પહેલા એક સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી ડો. મહેન્દ્ર મુંજપરા, ગુજરાત લોકસભા બેઠકના સંયોજક આઈ.કે. જાડેજા, રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકર વેગડ, શંભુપ્રસાદજી ટુડિયા, ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી, જયંતીભાઈ કવાડિયા તેમજ જિલ્લાના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યો, જિલ્લા લોકસભાની પ્રભારી તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે તમે ઉમેદવારી પત્ર ભર્યું છે અને કેટલા મતની સરસાઈથી જીતશો અને શું કેવા મુદ્દા લઈને આપ મતદારો પાસે જશો?
રિપોર્ટર વિશાલ પરમાર, સુરેન્દ્રનગર.
પાર્ટીએ શીર્ષસ્થ નેતૃત્વ, કેન્દ્રીય અને પ્રદેશ નેતૃત્વે મારા ઉપર ભરોસો મૂક્યો છે, ત્યારે આજે સુરેન્દ્રનગર 9 લોકસભા વિસ્તારના ઉમેદવાર તરીકે મેં મારું ઉમેદવારી પત્રક ભર્યું છે અને લોકોની અંદર મોદી સાહેબે જ્યાં ગુજરાત માટે અને દેશ માટે જે વિકાસના કામો કરેલા છે એ લોકોને જ ખબર છે અને એના કારણે જ લોકોની અંદર અત્યારે જુવાળ છે. ત્યારે અમે વિકાસના મુદ્દા લઈને જવાના છીએ લોકો વચ્ચે અને અમે 5 લાખ ઉપર.